લાખાભાઈને Eicher ટ્રેકટર વેચવાનું છે, ટોટલ જવાબદારીવાળું અને સાચવેલું ટ્રેક્ટર. વિડીયોની અંદર ટ્રેક્ટરની ટોટલ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. આ વિડીયો સારો લાગે લાઇક, શેર અને આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ટ્રેક્ટર છે આઈસર, સિલ્વર કલરમાં Eicher 380, ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે વ્યાજબી ભાવે. મોડલની વાત કરું, 2012ના મોડલનું ટ્રેક્ટર. ટ્રેક્ટર આખું ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળશે. Company fitting engine, company colour, gear hydraulic complete, કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટર અંદર અત્યારે ફોલ્ટ નથી, કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં જોવા મળશે. રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ટ્રેક્ટર તમે રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. લાખાભાઈનો પહેલાં કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. અને આ ટ્રેક્ટર લેવા કે રૂબરૂ જોવા જાવ, લાખાભાઈનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે. ટ્રેક્ટરના ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. ટ્રેક્ટરનું પાર્સિંગ ચાલુ અને ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લેટ ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર. 2,65,000 કિંમત અંદાજિત, રૂબરૂ ફેરફાર થશે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો તળાજા અને બોરડા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, લાખાભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. લાખાભાઈના 99791 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.